અમરેલી જિલ્લામાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્રમાં ભારે દોડધામ મચી છે અને આ અંગે ગુનો નોંધાયા બાદ એસઓજીને તપાસ પણ સોંપવામાં આવી છે. અમરેલી કલેક્ટર કચેરીને આ ધમકી મેલ આઈડી પર મળી હતી. કલેક્ટર અમરેલીના સત્તાવાર મેલ આઈડી પર કોઈ અજાણી વ્યક્તિએ પોતાનું નામ, સરનામું અને ઓળખ ગુપ્ત રાખી મેલ કર્યો હતો. આ શખ્સોએ રામ જન્મભૂમિ મંદિર તથા કલેક્ટર ઓફિસમાં ટૂંક સમયમાં ચાર શક્તિશાળી બોમ્બ ફૂટશે તેવા હેડિંગવાળો ધમકીભર્યો મેલ કર્યો હતો. અજાણ્યા શખ્સે દસ લીટીમાં જુદી જુદી ધમકીભરી ભાષાનો ઉપયોગ કર્યો હતો. આ ઈમેલ મળ્યા બાદ સ્થાનિક પોલીસ તુરંત હરકતમાં આવી હતી અને સમગ્ર અમરેલી કલેક્ટર કચેરીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઈમેલ થોડા દિવસ પહેલા મળ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા અહીં bomb squad, F S L, dog squad વગેરેને સાથે રાખીને તપાસ કરવામાં આવી હતી. જોકે કચેરીમાંથી ક્યાંય બોમ્બ કે અન્ય વિસ્ફોટક પદાર્થ ન મળ્યા હતા, જેને પગલે તંત્રએ હાશકારો લીધો હતો. જોકે આ અંગે હજુ પણ સાવચેતી રખાઈ રહી છે. દરમિયાન ડિઝાસ્ટર કચેરીના જનસંપર્ક અધિકારી અશોક કુમાર મકવાણાએ આ બારામાં મેલ કરનાર અજાણ્યા શખ્સ સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. બનાવની ગંભીરતાને ધ્યાને લેતા તપાસ એસઓજી પીઆઈ ડીઆર ચૌધરીને સોંપાઈ છે. કલેક્ટર કચેરીની કામગીરીમાં ખલેલ પહોંચાડી લોકોમાં ભય ફેલાવી ધમકીભર્યા મેલ અંગે અજાણ્યા શખ્સો સામે ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો એકાવન ચાર, ત્રણસો ત્રેપન એક બી મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. જે આ મામલે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા અશોક મણવર આપણી સાથે જોડાઈ ગયા છે. જી અશોક, અમરેલી જિલ્લામાં જે કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે, શું છે સમગ્ર મામલો?
જી ચોક્કસ, ખાસ કરીને જણાવી દઉં છું કે અમરેલી જિલ્લામાં પણ હવે અમરેલી કલેક્ટર ઓફિસને પણ બોમ્બથી ઉડાવી દેવાનો એક ઈમેલ મળ્યો હતો. અજાણ્યા ઈસમ દ્વારા ઈમેલો મોકલવામાં આવ્યો હતો. ખાસ કરીને ઈમેલ મોકલતા જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ને હાલ સ્થાનિક સિટી પોલીસ છે તેમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ તો સત્તર જાન્યુઆરીના રોજ આશરે આઠ ને ત્રીસની આસપાસ આ અજાણ્યો એક ઈમેલ મળ્યો હતો. તેને લઈને સ્કોડ ઉપર એફએસએલ કોર્ટ દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી છે ને ખાસ તો અમરેલી સિટી પોલીસ મથકમાં પણ જુદી જુદી કલમ હેઠળ ફરિયાદ દાખલ નોંધવામાં આવી છે. તેમાં ત્રણસો એકાવન ચાર બી અને ત્રણસો ત્રેપન એક બી મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે ને હાલ એસઓજી પોલીસે પીઆઈ જે આરડી ચૌધરી છે તેને તપાસ સોંપવામાં આવશે ને તે હાલ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો તેનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે ને અમરેલી કલેક્ટર ઓફિસની અંદર કોણે ઈમેલ મોકલ્યો છે તેને લઈને ઝીણવટભરી તપાસ ચાલુ છે. જી
જી, કલેક્ટર કચેરી ખાતે હાલ અત્યારે કેવો માહોલ છે?
જી ચોક્કસ કહી શકાય છે કે હાલ અમરેલી કલેક્ટર ઓફિસ છે તેમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને તે તેને લઈને ડોગ સ્કોડ સહિત અન્ય ટીમો બનાવવામાં આવી છે ને તેની હાલ તપાસણી કરવામાં આવશે. એફએસએસ ટીમ પણ અત્યારે તપાસ કરી રહી છે. અન્ય કોઈ જગ્યાએ આવું છે કે કેમ છે તેને લઈને હાલ ગુપ્ત માહિતી મળે તે બાબતે પણ અત્યારે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને લોકો આનાથી કોઈ ગભરાય નહીં તેને લઈને પણ અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. ને હાલ તો આ જે અમરેલી જિલ્લાની અંદર જે બોમ્બની ઘટનાને ઘટનાને લઈને પોલીસ તંત્ર છે એલર્ટમાં હોય અને કાર્યવાહી કરવામાં આવશે. જી
જી, ધન્યવાદ અશોક, સમગ્ર મામલે માહિતી આપવા બદલ. તો સમાચારમાં આગળ વાત કરીએ આપણે બનાસકાંઠાની. તો અમરેલીની જે વાત કરીએ તો અમરેલી કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્રમાં દોડધામ મચી છે અને આ અંગે ગુનો નોંધાયા બાદ એસઓજીને તપાસ સોંપવામાં આવી છે. અમરેલી કલેક્ટર કચેરીને આ ધમકી મેલ આઈડી પર મળી હતી. કલેક્ટર અમરેલીના સત્તાવાર મેલ આઈડી પરથી કોઈ અજાણી વ્યક્તિએ પોતાનું નામ, સરનામું અને ઓળખ ગુપ્ત રાખીને આ મેલ કર્યો હતો. આ શખ્સોએ રામ જન્મભૂમિ મંદિર તથા કલેક્ટર ઓફિસમાં ટૂંક સમયમાં ચાર શક્તિશાળી બોમ્બ ફૂટશે તેવો ધમકીભર્યો મેલ કર્યો હતો.